Good morning students. આજે આપણે ધોરણ- ૩માં આસપાસ વિષય ભણીશું, પાઠ-૧૫, માટીની મજા. બાળકો, આપણે કેટલાક પ્રશ્નોની સમજ આપણે આગળના વિડીયોમાં મેળવી લીધી છે. આજે એવા કેટલાક પ્રશ્નોની સમજ મેળવીશું. પ્રશ્ન 1, ખોટા શબ્દ પર ચેકો મારો. પહેલું છે, કાગડો અથવા ગીધ ચાંચ ધોવા કૂવા પાસે ગયો. ચાંચ ધોવા કૂવા પાસે કોણ ગયું? કાગડો. તો અહીં ગીધ ઉપર ચોકડી આવશે. બીજું, મરઘલા અથવા હાથીની શિંગડી માટી ખોદવા કામ લાગે. બરાબર? મરઘલા એટલે હરણ. હરણને શિંગડા હોય, હાથીને શિંગડા હોય? ના હોય. હાથીને સૂંઢ હોય છે. તો શિંગડા એ માટી ખોદવા માટે કામ લાગે. તો અહીં શું આવશે? હાથી પર ચેકો મારવાનો. મરઘલાની શિંગડી માટી ખોદવા કામ લાગે. ત્રીજું, કાગડો ઘડુલો લેવા વેપારી અથવા કુંભાર પાસે ગયો. બરાબર? કાગડો ઘડુલો લેવા કોની પાસે ગયો? કુંભાર પાસે ગયો. વેપારી ઉપર ચેકો મારવાનો છે. ચોથું, કાગડો કૂતરા અથવા ભેંસ પાસે ગયો. બરાબર? તો કાગડો કોની પાસે ગયો? કૂતરા પાસે ગયો, ભેંસ પાસે ગયો નથી, એટલે ભેંસ ઉપર ચોકડી. પાંચમું, મરઘલા એટલે હરણ કે મોર. શું થાય? મરઘલા એટલે હરણ થાય. મોર ઉપર આપણે ચેકો મારવાનો છે. પ્રશ્ન 2, દરેકના બે બે નામ લખો. પહેલું છે, માટી મળે તે સ્થળ, તો ખેતર અને ટીંબો. બીજું, પાણી મળે તે સ્થળ, તો તળાવ, કૂવો. એ સિવાય પણ તમે લખી શકો છો તમારી રીતે. ત્રીજું, પાઠમાંના પ્રાણીઓ, એટલે આપણે જે પાઠની ચર્ચા કરી માટીની મજા, તો તેમાં કયા કયા પ્રાણીઓનો સમાવેશ થાય છે તેનું પણ લખી શકાય. તો હરણ અને કૂતરો. પછી પાઠમાંના કારીગરો, બરાબર? તો કુંભાર અને દરજી. પાંચમું, પાઠમાંના પ્રવાહી, તો પ્રવાહી એટલે પાણી અને દૂધ. આગળનો પ્રશ્ન છે, મને ઓળખી મારું નામ લખો. પહેલું એ, હું માટીમાંથી વાસણ બનાવું છું, તો કુંભાર. બીજું, હું લોખંડમાંથી ઓજારો બનાવું છું, લુહાર. ત્રીજું, હું લાકડામાંથી ફર્નિચર બનાવું છું, તો સુથાર. ચોથું, હું ચામડામાંથી ચંપલ બનાવું છું, મોચી. હું કાપડ વણું છું, વણકર. પ્રશ્ન 4, હા કે ના લખો. કાગડો કુહાડી લેવા લુહાર પાસે ગયો, તો અહીં શું આવશે? ના. કેમ? કારણ કે કાગડો દાતરડું લેવા ગયો હતો, કુહાડી લેવા નહીં, એટલે અહીં આવશે ના. બીજું છે, કાગડો ગાય માટે ખડ લેવા ગયો, તો અહીં હા આવશે. હા, કાગડો ગાય માટે ખડ એટલે ઘાસ લેવા માટે ગયો હતો. ત્રીજું છે, કૂતરાએ મરઘલાને માર્યો નહીં. બરાબર? અહીંયા શું આપે છે કે કૂતરાએ હરણને માર્યો નહીં, તો એ શું આવશે? ના. કારણ કે કૂતરાએ તો હરણને માર્યો તો જ એને શિંગડી મારીએ ને, એટલે અહીં આવશે ના.
ચોથું, કૂતરાએ ઘડો કુંભાર પાસેથી લીધો. તો એ આવશે હા, કૂતરાએ ઘડો કુંભાર પાસેથી લીધો. પાંચમું, કાગડાએ ગાય પાસેથી દૂધ લીધું. તો એ પણ હા. તો બાળકો, આ બંને પાના પરના સવાલ જવાબ કે જે કંઈ પ્રશ્નો છે તમારે તમારી નોટમાં લખવાના છે અને મોઢે પણ કરવાના છે. Thank you.